પ્રશ્ન 1. ડેટોલ સાબુ કયા દેશની કંપની છે? એ ચીન, B England, C Korea, D India. સાચો જવાબ છે ઓપ્શન બી ઇંગ્લેન્ડ. પ્રશ્ન 2. સાયકલની શોધ કોણે કરી હતી? A Karl Marx, C Martin Luther, C Martin Cooper, D Macmillan. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી મેકમિલન. પ્રશ્ન 3. કોલગેટ કયા દેશની કંપની છે? એ ચીન દેશ, બી ભારત દેશ, સી નેપાળ દેશ, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. પ્રશ્ન 4. પાકિસ્તાન કઈ તારીખે તેનો સ્વતંત્રતા દિવસ ઉજવે છે? એ 15મી ઓગસ્ટ, બી 26 જાન્યુઆરી, સી 1-4 ઓગસ્ટ, ડી 23 જાન્યુઆરી. સાચો જવાબ છે ઓપ્શન સી 1-4 ઓગસ્ટ. પ્રશ્ન 5. કયા દેશના લોકો સાપનું ઝેર પીવે છે? ઓપ્શન એ રશિયા, બી ચીન, સી ભારત, ડી ઇન્ડોનેશિયા. સાચો જવાબ છે ઓપ્શન ડી ઇન્ડોનેશિયા. દોસ્તો, વિડિયો પસંદ આવે તો લાઇક, સબસ્ક્રાઇબ કરો અને વિડિયો પૂરો જોવો. પ્રશ્ન 6. આગ ઓલવવા માટે કયો ગેસ વપરાય છે? A nitrogen, B hydrogen, C oxygen, D carbon dioxide. સાચો જવાબ છે ઓપ્શન ડી કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન 7. ભારતમાં કેટલા વર્ષ પછી કુંભ મેળો ભરાય છે? એ 4 વર્ષ પછી, બી 8 વર્ષ પછી, સી 12 વર્ષ પછી, ડી 16 વર્ષ પછી. સાચો જવાબ છે ઓપ્શન સી 12 વર્ષ પછી. પ્રશ્ન 8. ઇન્ટરનેટનો સૌપ્રથમ ઉપયોગ કયા દેશમાં થયો હતો? એ ભારત, બી જાપાન, સી ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. પ્રશ્ન 9. રાષ્ટ્રપતિ ભવન કયા ભારતીય શહેરમાં આવેલું છે? એ પટના, બી મુંબઈ, સી નવી દિલ્હી, ડી હૈદરાબાદ.
સાચો જવાબ છે ઓપ્શન સી, નવી દિલ્હી. પ્રશ્ન 10. આંખો માટે કયું ફળ સારું છે? એ સફરજન, બી કીવી, સી દાડમ, ડી અનાર. સાચો જવાબ છે ઓપ્શન બી, કીવી. પ્રશ્ન 11. કયું પ્રાણી મીઠાઈનો સ્વાદ ચાખી શકતું નથી? એ ઉંદર, બી બિલાડી, સી ડોગ, ડી જીરાફ. સાચો જવાબ છે ઓપ્શન બી, બિલાડી. પ્રશ્ન 12. ભારતમાં લાયસન્સ મેળવવાની ઉંમર કેટલી છે? એ 15 વર્ષ, બી 13 વર્ષ, સી 18 વર્ષ, ડી 9 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી, 18 વર્ષ. પ્રશ્ન 13. ભારતનું સૌથી મોંઘું શહેર કયું છે? A Mumbai, B Delhi, C Navsari, D Ahmedabad. સાચો જવાબ છે ઓપ્શન બી, દિલ્હી. પ્રશ્ન 14. ભગવાન બુદ્ધને ક્યાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું? A Sarnath, B Bodhgaya, C Lahore, D Amarnath. સાચો જવાબ છે ઓપ્શન બી, બોધગયા. પ્રશ્ન 15. કયા પ્રાણીનું દૂધ પીવાથી નશો થાય છે? એ હાથી, બી બકરી, સી ઊંટ, ડી સિંહણ. સાચો જવાબ છે ઓપ્શન ડી, સિંહણ. દોસ્તો, આપણે 15 પ્રશ્નો પૂરા કર્યા છે, તો લાઇક, સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોને શેર કરો. પ્રશ્ન 16. કયું શહેર માત્ર એક દિવસ માટે ભારતની રાજધાની બન્યું હતું? A Mumbai, B Patna, C Kolkata, D Allahabad. સાચો જવાબ છે ઓપ્શન એ, મુંબઈ. પ્રશ્ન 17. સિંહની સરેરાશ ઉંમર કેટલી હોય છે? એ 18 વર્ષ, બી 22 વર્ષ, સી 25 વર્ષ, ડી 30 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન ડી, 30 વર્ષ. પ્રશ્ન 18. સાપના મોઢામાં કેટલા દાંત હોય છે? એ 100 દાંત, બી 200 દાંત, સી 300 દાંત, ડી 500 દાંત.
સાચો જવાબ છે ઓપ્શન બી, 200 દાંત. પ્રશ્ન 19. સવારથી સાંજ સુધી કયું ફૂલ સૂર્ય તરફ જુએ છે? એ સૂર્યમુખી, બી જાસ્મીન, સી ગુલાબ, ડી કમળ. સાચો જવાબ છે ઓપ્શન એ, સૂર્યમુખી. પ્રશ્ન 20. સફેદ સિંહો ક્યાં જોવા મળે છે? એ અમેરિકામાં, બી ભારતમાં, સી નોર્વેમાં, ડી દક્ષિણ આફ્રિકામાં. સાચો જવાબ છે ઓપ્શન ડી, દક્ષિણ આફ્રિકામાં. પ્રશ્ન 21. ભારતનું રાષ્ટ્રીય વાક્ય શું છે? એ જય હિન્દ, બી વંદે માતરમ, સી સત્યમેવ જયતે, ડી જય જવાન જય કિસાન. સાચો જવાબ છે ઓપ્શન સી, સત્યમેવ જયતે. પ્રશ્ન 22. વિશ્વની સૌથી લાંબી નદી કઈ છે? એ ગંગા નદી, બી નાઇલ નદી, સી અમરાવતી નદી, ડી યમુના નદી. સાચો જવાબ છે ઓપ્શન બી, નાઇલ નદી. પ્રશ્ન 23. પ્રશ્ન, મોદીજી કઈ જાતિના છે? એ બનિયા, બી ચમાર, સી ઠાકોર, ડી ધોબી. સાચો જવાબ છે ઓપ્શન એ, બનિયા. પ્રશ્ન 24. સૌરમંડળમાં કેટલા ગ્રહો છે? એ 8 ગ્રહ, બી 6 ગ્રહ, સી 2 ગ્રહ, ડી 5 ગ્રહ. દોસ્તો, આનો જવાબ કોમેન્ટમાં બતાવો અને વિડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય બતાવજો. આભાર.